The nation સર્વે કર્યો છે અને એની અંદર લોકોએ અભિપ્રાય જે પ્રમાણે આપ્યો છે એ પ્રમાણે કયા કયા નેતાઓ આ રેસમાં છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકલ્પ તરીકે. નમસ્કાર. ઘણા સમયથી એવી ચર્ચા ચાલે છે કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પછી ઉત્તરાધિકારી કોણ, એમના વારસદાર તરીકે એમની પ્રધાનમંત્રી તરીકેની ગાદી સંભાળી શકે એવો પાવરફુલ નેતા કોણ, એવી ઘણા સમયથી ચર્ચા ચાલે છે અને ઘણા બધા નામો સામે આવતા રહેતા હોય છે. પરંતુ હવે ઇન્ડિયા ટુડે અને સી વોટરે સંયુક્ત રીતે એક mood of the nation survey કર્યો છે અને એની અંદર લોકોએ અભિપ્રાય જે પ્રમાણે આપ્યો છે એ પ્રમાણે કયા કયા નેતાઓ આ રેસમાં છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિકલ્પ તરીકે, તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe dot com. India Today group અને સી વોટર સર્વે આ બંને ભેગા થઈને બે જાન્યુઆરી બે હજાર પચીસથી માંડીને નવ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી mood of the nation survey કર્યો અને એની અંદર એવો સવાલ પૂછવામાં આવ્યો કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઉત્તરાધિકારી તરીકે તમે કોને જુઓ છો? તો એની અંદર જે લોકોએ જવાબ આપ્યા છે એ તો હું તમને કહીશ, પરંતુ આની અંદર ટોટલ જે એટલે લોકસભાની પાંચસો ને તેતાલીસ બેઠકો છે એ બધી જ બેઠકો ઉપર લોકોને પૂછવામાં આવ્યું અને લગભગ એક લાખ પચીસ હજાર લોકોના મંતવ્ય જાણવામાં આવ્યા. એમાં છવ્વીસ પોઈન્ટ આઠ ટકા લોકો અમિત શાહને ઉત્તર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ઉત્તરાધિક ઉત્તરાધિકારી તરીકે એટલે વારસદાર તરીકે જોઈ રહ્યા છે. પચીસ પોઈન્ટ ત્રણ ટકા લોકો યોગી આદિત્યનાથને પ્રધાનમંત્રીના વારસદાર તરીકે જોઈ રહ્યા છે. એ સિવાય નીતિન ગડકરીને ચૌદ પોઈન્ટ છ ટકા, રાજનાથસિંહને પાંચ પોઈન્ટ પાંચ ટકા અને શિવરાજસિંહ ચૌહાણને ત્રણ પોઈન્ટ બે ટકા લોકો પસંદ કરી રહ્યા છે. આની અંદર સૌથી મહત્ત્વની વાત એ છે કે જ્યારે બે હજાર ચોવીસની અંદર સર્વે થયેલો હતો ત્યારે અઢાર પોઈન્ટ આઠ ટકા લોકોએ યોગી આદિત્યનાથને રેન્ક આપેલો, પરંતુ એ જે રેન્ક હતો એ આ વખતે વધીને પચીસ પોઈન્ટ પાંચ ટકા સુધી પહોંચી ગયો. મતલબમાં એક વર્ષની અંદર યોગી આદિત્યનાથની જે લોકપ્રિયતા છે એ વધી છે. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના એકદમ રાઇટ હેન્ડ કહેવામાં આવે. એમ કહેવામાં આવે કે દેશની અંદર જે પાવરફુલ નેતાઓ છે એમાં બે જ નેતાઓના નામ સામે આવે, એક પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અમિત શાહ, કે જે અઘરામાં અઘરા નિર્ણયો લેવા લેતા હોય છે. અને જ્યારે નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી અમિત શાહ એમના વફાદાર રહ્યા છે અને એટલા માટે એક એવી ચર્ચા છે કે અમિત શાહ એમના વારસદાર તરીકે હોઈ શકે છે. બીજી તરફ યોગી આદિત્યનાથ હિન્દુત્વના મુદ્દા ઉપર ઘણી વખત એવા એવા નિવેદનો આપે છે કે જેને કારણે એક મોટા હિન્દુ નેતા તરીકે યોગી આદિત્યનાથ ઉભરી રહ્યા છે અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એમને સતત એમની પાછળ બેકિંગ કરી રહ્યું છે, સપોર્ટ આપી રહ્યું છે, સહયોગ આપી રહ્યું છે. યોગી આદિત્યનાથ માટે હમણાં જે સૌથી મહત્ત્વની વાત જે બની કે હમણાં મહાકુંભ જે શરૂ થયો અને મહાકુંભની અંદર જ્યારે ચાલીસ કરોડ લોકો આવવાની ધારણા હતી, એને બદલે અત્યાર સુધીમાં જ પચાસ કરોડ લોકો આવી ગયા છે અને એક બેસ્ટ મેનેજમેન્ટ તરીકે લોકો જોઈ રહ્યા છે અને એક જ સ્થળે આટલી મોટી સંખ્યામાં હિન્દુઓ ભેગા થયા હોય એવી દુનિયાની પહેલી ઇવેન્ટ બની છે. એટલે યોગી આદિત્યનાથ અને અમિત શાહ બે વચ્ચે જબરજસ્ત ટક્કર છે. આ બેમાંથી કોઈ એક નેતા વારસદાર બની શકે એવું સર્વેની અંદર સામે આવ્યું છે. બીજી તરફ એક સર્વે એ પણ કરાવવામાં આવ્યો કે દેશની અંદર સૌથી શ્રેષ્ઠ પ્રધાનમંત્રી કોણ, તો એમાં પહેલા નંબર પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે કે જેમને પચાસ પોઈન્ટ સાત ટકા લોકોએ શ્રેષ્ઠ કીધા. મનમોહન સિંહને તેર પોઈન્ટ છ ટકા, વાજપેયીને દસ પોઈન્ટ ત્રણ ટકા અને ઇન્દિરા ગાંધીને માત્ર પાંચ પોઈન્ટ બે ટકા લોકોએ શ્રેષ્ઠ પ્રધાનમંત્રી તરીકે કીધા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.